આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે માંજલપુર ઇન્દ્રા કોમ્પ્લેક્સ પાસે આવેલા લારી ધારકોને છેલ્લા 5થી 6 દિવસથી દક્ષિણ ઝોન અધિકારી શ્રમિક જોશી દ્વારા 2 દિવસ માટે લારી બંધ કરાવવા માટે સૂચના આપી હતી, પરંતુ આજ રોજ 5થી 6 દિવસ થઈ ગયા છે તો પણ પાલિકાની ટીમ દ્વારા લારી ધારકોને લારી ખોલવામાં પરવાનગી આપવામાં આવતી નથી. જ્યારે ઘણા લારી ધારકો પોતાની સ્વનિધિ યોજનાની લોન ભરપાઈ કરી રહ્યા છે, જ્યારે આવા લારી ધારકોનું ઘર પરિવારનું ગુજારણ લારી પર ચાલતું હોય છે, તો વડોદરા મહાનગરપાલિકા આવા ગરીબ અને મધ્યમ વર્ગના લારી ધારકોને વ્યવસાય કરવા માટે રોકવામાં ન આવે. જ્યારે ઇન્દ્રા કોમ્પ્લેક્સ પાસેના લારી ધારકો આજે તેમની રજૂઆત કરવા માટે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ સિક્યુરિટી દ્વારા ન મળવા દેતા, મંજૂરી ન આપતા લારી ધારકોએ કોઈ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
સાહેબ, અમારી લારીઓ બધી બંધ કરાવી દીધી છે. અમને 2 દિવસ માટે બંધ કરવાનું કીધેલું હતું. અમે એમનું માન્યું, અમે 2 દિવસ માટે બંધ કરી. પછી અમને પાછું કીધું કે હમણાં નહીં, 4 દિવસ બંધ રાખો, 5 દિવસ બંધ રાખો. અમે રજૂઆત લઈને સાહેબ પાસે ગયા તો સાહેબ કહે છે અમે તમારા દુઃખ સમજીએ છીએ. અને આ પેલી સ્વનિધિ લોન યોજના જે છે તે મેં 50,000ની લઈ છું લીધી છે. અત્યારે લારી બધી બંધ છે તો હું હપ્તા કેવી રીતે ભરીશ? મારા પતિ છે નહીં, હું ઘર એકલી છું ચલાવનારી, તો હું કરીશ તો કેવી રીતે હું કરીશ?
કયા વિસ્તારમાંથી આવો?
માંજલપુર ઇન્દ્રા કોમ્પ્લેક્સ.
કેટલા લોકોને?
કેટલા વર્ષથી તમારી લારી છે?
મારે 14 વર્ષની લારી છે ત્યાં આગળ.
શેની લારી છે તમારી?
પાપડી, લોટ, ઢોકળા, ટોટલ અમારી 14 લારીઓ છે. અને અમને કીધેલું 4-5 દિવસમાં તમને અમે ચાલુ કરાવી દઈશું, પણ હજુ અમને કરાવી નથી. અમે એમને એવું પણ રજૂઆત કરી છે કે અમને કોઈ જગ્યા આપો તો અમે એ જગ્યાએ અમે ત્યાં આગળ સ્થાયી થઈએ. તો એમને એવું બી કીધું અમે તમારા માટે જગ્યા જોઈશું ને, પણ હજુ એનું કોઈ નિરાકરણ આવ્યું નથી અમારી પાસે. અમને કોઈ જવાબ નથી મળ્યો. અમને કોઈ સર સાહેબ છે નહીં, એના માટે તમે સોમવાર નહીં તો ગુરુવારે આવો એવું કીધું છે અને અમને કોઈની જોડે મળવા દીધું નથી.
શું નામ તમારું?
શું નામ તમારું?
વર્ષા ધવલરાવ ઉત્તેકર.